કંટાળો આવે છે આજે તો, ખબર નહીં કેમ. એ મારું આઈડી જ ખુલ્લું છે ને? હા, મારું જ છે. ત્રણ ચાર આઈડી વાળાને જોવું પડે આમાં. એ હા, એ બધાને 2 સેકન્ડ મને એવું લાગ્યું જીતના આઈડી માં લાઈવ થઈ ગયું કે હું થઈ ગયું હોય તો શું છે, એ આપણું જ છે. હા, Good evening, good evening. Hi દીદી, કેમ છો? લાઈવ ચાલુ કર્યા પહેલા હું વિચારતી હતી કે એક લાઈવ હિન્દીમાં કરું, પણ આમાં કમેન્ટ જ ગુજરાતી આવે એટલે હિન્દી તો ન જ થાય. કેમ છે? બસ જો હમણાં ખીચડી ખાવાની. કંટાળો આવે છે. શું કહે છે બધાનું વેલેન્ટાઇન વીક? અમારે તો વેલેન્ટાઇન જ આગા બેઠા છે એટલે. खाना खाया नहीं, दोपहर को खिचड़ी बनाई थी। ये मेरे घर में ऐसा है कि जब भी खिचड़ी बनाने का रहता है ना, तो रात को ठंडी खिचड़ी खा लेने का, दोपहर में कोई नहीं खाता है। तो भी डूंगड़ी और खिचड़ी, ડુંગળી નું કહેવાય હિન્દી. કેમ છો ભાભી, મજામાં ને? હવ, આપણે શું વાંધો હોય. જમી લે, જમી લે, ટાઈમ થઈ ગયો. લખણી વાર છે હજુ, ભૂખ તો લાગવી જોઈએ. બપોરે હું 2 વાગે ઉઠી, બરાબર, બ્રશ કરીને નાસ્તો કર્યો, ઢોકળા અને ચા ખાધું. જમવાના ટાઈમે નાસ્તો કર્યો, પછી બધું કામ કર્યું. તો શૂટ રોજ હોય? ના ના, રોજ ન હોય, રોજ ન હોય, ઓછું કરી નાખ્યું હવે, હું નથી કરતી. અને કંટાળો આવે છે, હું કામ વગર પહેલેથી એમ ક્યાંય જાતી નથી. જીતભાઈ ક્યાં છે? કાંદા કહેવાય, કાંદા થોડા કહેવાય, કાંદા તો ગુજરાતીમાં કહેવાય. જીતભાઈ ફ્રેશન અપ થતા હશે હમણાં, અડધી પોણી કલાક પહેલા સુધી ફોન ચાલુ જ હતો. મેં કીધું ફ્રેશ થઈ જા, મસ્ત જમી લે, પછી ફોન કરજો. તો બપોરનું ખાવાનું મેં 4:30 5એ ખાધું. શાક મેં બનાવ્યું હતું, થોડું ખારું બની ગયું હતું. આમ તો હું રોજ બે રોટલી જ ખાઉં છું, પણ શાક ખારું હતું ને તો આજ 3.5 રોટલી ખવાઈ ગઈ. તો તોય પેટ ન ભરાણું. પછી વ્હીલ્સ ખાધા હતા, પછી પાપડ ખાધો હતો, પછી ખજૂર ખાધો હતો. તો બિગ બોસ જોતી હતી ને મોઢું ચાલુ જ હતું, એટલે અત્યારે કાંઈ ભૂખ નથી લાગી. રીંગણનો ઓળો બનાવ્યો છે, ખાવો છે? ના ના, આજે તો ખીચડી જ ખાવાની છે અને આજ તો ખાવી જ પડશે, આજે કોઈ કોમ્પ્લિમેન્ટ નહીં હાલે. કાલે છે ને મેં ઘરે એક એક્સપેરિમેન્ટ કર્યું હતું, તો થોડુંક જીતની ભાષામાં બેચરાઈ ગયું હતું, તો કાલે સર્વિસ થઈ ગઈ હતી, તો આજ કંઈ બનાવવું જ નથી. કાલે છે ને મેં રીલ જોઈ હતી હો. શું હતું ખબર? ઓલી મૈસૂરની દાળમાંથી ઢોસા એવું હતું. ના, હું નોનવેજ નથી ખાતી. તો કોને ખબર, કાલે મેં છે ને એવું ટ્રાય કર્યું. યુટ્યુબમાંથી તો હું બનાવું જ છું, તો રીલ્સમાંથી હું મોસ્ટ ઓફ ક્યારેય નથી બનાવતી. તો શોર્ટ વિડીયો આવે ને, કાલે મેં ટ્રાય કર્યો તો ખીરું બનાવીને ઢોસા બનાવવાના હતા. તો કોને ખબર, મને હું હોય છે ને તો એને કીધું નહોતું ને રીલમાં, તો મેં ફૂલ સોડા નાખ્યા તો ઢોસાનો ઢોસો ટેસ્ટ બહુ મસ્ત, પણ આમ ખીચું જેવું થઈ ગયું હતું. ઢોસો થાય જ નહીં, એ પતલો ને જે થવો જોઈએ ને એટલું, મતલબ એની થિકનેસ એવી નહીં થઈ હોય કે ખબર નહીં, કદાચ સોડા નાખ્યા એટલે તો બેચરાઈ ગયું. તો કાલે મારા મમ્મીએ સર્વિસ કરી નાખી. હવે કે જોઈ જોઈને કાંઈ બનાવતી જ નહીં, પડીકા ના ખવાય, હું થોડી રોજ ખાઉં છું. એટલે કાલે થોડી સર્વિસ નાખી. મેં કીધું જેથી સારું બન્યું હોય, બહુ મસ્ત બન્યું હોય, બધા આંગળા ચાટે ત્યારે મેં કીધું તમે એક વાર ન બોલો, અને બગાડ્યું હોય ત્યારે 4-4 કલાક સુધી તમે સંભળાવો. આજે ટમેટા, સેવ ટમેટાનું શાક એટલું મસ્ત બન્યું હતું, આમ આમ એવું લાગતું હતું ખાતી જાઓ ખાતી જાઓ, પણ પેટ મતલબ કે રાઈટ તો નહીં તો આજે કોઈ એટલા બધા વખાણ ન કર્યા. હા, સારું બન્યું, ખાલી એટલું કહી દે. જીતભાઈને તો નોનવેજ, હા એ ખાય છે, હું નથી ખાતી. એ બહુ લિમિટેડ ખાય છે, એટલું બધું નથી ખાતો. અને મારે ભેગો હોય ત્યારે હચોડું નથી ખાતો. હમણાં 30 દિવસ રોકાણ હતો ને, તો એક દિવસ ન ખાધું, નથી ખાતો એ મારી યાર હોય ત્યારે. હું સામેથી કહું છું તોય નથી ખાતો. રઘુભાઈ હાય, જય દ્વારકાધીશ. હવે બધાને સોરી હો, હું કમેન્ટના રિપ્લાય ન આપી કે હું મારી જ વાતમાં બિઝી હતી. ઓ ભાઈ, ક્યાંથી આવે છે આ બધા? આપ બહોત ક્યુટ હે, thank you. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લે ફોન પડી ગયો. ये कौन सी भाषा है? ये मेरी काठियावाड़ी भाषा है। हेलो, कैसे हो? एकदम मस्त। કેમ છે દી? એકદમ મસ્ત. જય માતાજી. હાય દીદી, હાય. દક્ષેશ પટેલ હાય, જય માં ખોડલ. તમે બધા ખાઈ લીધું હોય? બધા નવરા થઈ ગયા કે હું? એ હરખો રે ને ફોન. હા, કેમ છે? બસ હાલા રાખ્યા, આપણે શું વાંધો, ખાઈને હુઈ જવાનું, મારીને ભાગી જવાનું. શું કરે જીતભાઈ? એક કામ કરું, હું બંધ કરી દઉં, એને કહું તું ચાલુ કરે ને. જમી લીધું દી? ના, બાકી છે. હવે પપ્પા વેઇટ કરું છું, હમણાં પપ્પા આવશે ને પછી હારે બેસું. હુઈ જાવે હવે 2-3 વાગે. ડોલે સોલે દેખાવ, ડોલે સોલે, મારે ડોલે સોલે નથી. 2-3 વાગે હુઈને ઉઠા હોય, અત્યારે નીંદર આવે મને. 2-3 વાગે તો મારું રાતે એવું હોય, જીતને કહેતી હોય, જીત હુવાની ટ્રાય કરું છું, પણ મને નીંદર ન આવે, ફોન ચાલુ હોય એટલે. તો કીધું તું મેં લાઈવમાં કે ભૂલથી બોલાઈ ગયું, સોરી સોરી. 6 વાગે તો હું સૂતી હોય.
દીદી, તમે મસ્ત રીલ બનાવો છો. Thank you. બપોર કરી નાખી હતી ખીચડી, અત્યારે ખીચડી, કાંદા, છાશ. હા, કાઠિયાવાડ, હા, ખાખી જાડિયા. બહુ મોડું જમવાનું. હા, મારો 11 વાગ્યાનો ટાઈમ છે મારા ઘર પહેલેથી. બહુ સવારે લેટ, બપોરે લેટ, અને મારું તો કોઈ ટાઈમ જ નથી. મને અત્યારે ભૂખ ન લાગે, મોડી મોડી ખાઈશ, પછી રાતે જાગતી હોય ને એટલે રાતે ભૂખ લાગે. હું ક્યારે ગઈ હતી બહાર? પરમ દિવસે ગઈ હતી ને, મેં કહું બહુ પીધો તો ઘરે આવીને તો જીત કે જમવું કેમ નથી એમ, કે રાતે લેટ ભૂખ લાગશે. મેં કીધું ત્યારે જોયું જાય, અત્યારે નહીં. મારે પેટ ભરાઈ ગયું હોય પછી મને કાંઈ ન હાલે અને મને કટાણે જ ભૂખ લાગે. આપ ક્યું હો? ઓ ભાઈ, હું શું તો કાંઈ તકલીફ છે તમને? એડમી, જય માતાજી. છાશ લાવું આપકે લીએ? હે, તમે ક્યાંથી છો? હું રહું છું સુરતમાં છું, ખાખી જાડિયાથી. દીદી, રીલ મસ્ત બનાવો છો. Thank you. મિરરની સામે છે ને કાળા કલરનો પડદો છે, એ મેં બનાવ્યો છે, એ હું રાખું. અને જ્યારે હું મતલબ એટલે જ મારા બહુ ઝૂમવાળા વિડીયો હોય છે, કેમ કે પહેલાં મારી પાસે આખું સેટઅપ હતું ને, તો હું દૂરથી બનાવતી હતી. હવે મારી પાસે એટલી જગ્યા નથી, હવે હું ઘરે બનાવું છું વિડીયો. તો કાલે જ જાઉં ખાખી જાડિયા, બરાબર. ઘરે બનાવું હવે 2-3 દિવસે એકવાર બનાવું, 4-5 બનાવી નાખું તો આપણું આયલું. જીતભાઈ ક્યાં છે? એ જોતો હશે ક્યાંક. કાલે જ મેં નેટફ્લિક્સમાં સબસ્ક્રિપ્શન લીધું એટલે એ કંઈક જોતો હશે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાય હાય. જીતભાઈ શું કરે? પરમેનન્ટલી જીજુ પાસે ક્યારે જાશો? મારે નથી જવું, નથી જવું. મસ્ત છો તમે. Thank you. મારો એ બીજો ફોન નથી, નહીંતર હું ફોન કરે તેને. એ જોહે તો આવશે, એને નેટ ચાલુ જોઈએ, ખબર જ હશે, ઉપરથી નોટિફિકેશન તો આવે ને, ફોલો તો કરે છે મને. કામમાં હશે કંઈક કંઈક જોતો હોય, અમારે એવું કંઈ નહીં. તમે ક્યાં છો હાલ? તમે? હું મારા ઘરે છું, મમ્મીના ઘરે. કેમ છો? એકદમ મસ્ત. જય મેલડીમાં. It's Tanu Dubey. मेरी मिठाई का क्या हुआ? If I am not wrong तो तू ગોલ્ડન પોઈન્ટમાંથી છે અને આ તારું ફેક આઈડી છે. હા કાજલ, તું કાજલ તું હોય ને તો હા એવું લખજે, કેમ કે મીઠાઈની લાસ્ટ વાત તો તે જ કરી હતી, બાકી પછી મને કોઈએ નથી કીધું. ડુમિયાણી હાય દીદી હાય, તમારા મેરેજ થઈ ગયા છે બેન? હા હાજી. તો આ તમને બધાને વિડીયોમાં સિંદૂર ને મંગળસૂત્ર ને એવું બધું નથી દેખાતું? આ ઘરવાળા હારે રોજ પોસ્ટ ને વિડીયો મૂકવું એ નથી દેખાતું? બેન ઠંડી બહુ લાગે છે. ઠંડી ને તો આ બ્લેન્કેટમાં મને મજા આવે આમ. હાય દીદી, આ બ્લેન્કેટ આવે તો કેટલી બધી યાદ છે ખબર? જય માતાજી. ये ओढ़ने का धाबड़ा है, ब्लैंकेट नहीं बोलते इसको और ना ही ड्यूएट बोलते हैं इसको, धाबड़ा बोलते हैं। क्या ओढ़ने का धाबड़ा। તમારો સ્કિન કેર રૂટીન? કાંઈ નહીં, નાતી વખતે ફેસ વોશથી મોઢું ધોઈ નાખવાનું, બહાર નીકળીને કેમ ગયું નિવ્યાની આવે ને ક્રીમ એ લગાવી દેવાની, મોઇશ્ચરાઇઝર. ક્યાંથી છો આપ? સુરત. તમે અત્યારે ક્યાં છો? મારા ઘરે, મમ્મીના ઘરે. એટલે મારું જ ઘર છે બાય the way, મારા ઘરે છું. Hi, hello, good night, good night, good night. Asif hi. Komal નાનાની 80 હાય. યુકેનું બ્લેન્કેટ છે, બધાને મજા આવે. યુકેનું નહીં તો યુકેનું નથી, આ ઇન્ડિયાનું જ છે. GJ 4 આવો. GJ 4 4 ક્યાં આવે મને નથી ખબર. જીતભાઈ ક્યાં છે? તો બધા શેર કરો ને, કોઈએ નથી કર્યું. તમે શેર કર્યું હોય ને તો મારા નોટિફિકેશન આવે. આવું હશે તો આવશે. શું કરો છો? બસ આરામ આરામ આરામ. ભાવનગર મમ્મી પપ્પા કેસે હે દીદી? એકદમ બઢિયા, બહોત મસ્ત. ભાવનગર. ઓ ભાઈ, તમે બહુ મસ્ત છો દીદી. Thank you. તમારા વર ક્યાં ગયા? મારા વર ને ખબર નથી, જોતા હશે, ઘરે જ છે, જોતા હશે. એક જુનાગઢ આવો કોક દિવસ. નાનીથી મોટી જુનાગઢ આવી આવીને તો થઈશું દર વેકેશનમાં. મારા મામાનું ગામ હતું એટલે મારા નાનીના ઘરે હું દર વેકેશનમાં આવતી. હિરલ ચૌહાણ હાય બેન, આવો અમદાવાદ.
નેક્સ્ટ ડેસ્ટિનેશન અમદાવાદ જ છે. રાધે રાધે, આ જાઓ ઘૂમને ઉદયપુર દી. How sweet, love from Udaipur, thank you. Neelam hi Didi, hi. Cute couple છો દીદી, thank you. Add કરો તમારા હબીને પણ. હબી આવવા તો જોઈએ. Hubby is not here. કયું ફેસ વોશ હું વાપરું છું? પતંજલિનું. શું નામ છે એનું પર્ટિક્યુલર મને નથી ખબર. પતંજલિનું ઓલું ગ્રીન કલરનું નથી આવતું, એલોવેરા જેવું, એવડું. મેં શેર કર્યું જીતભાઈને, કર્યું? મારા નોટિફિકેશન નથી આવી, ખબર નહીં. ક્યાં સુધી? મારા ઘરે. તમારા છોકરા કેટલા છે? આમાં એવા લોકો આવે જે ફોલો નહીં કરતા હોય, જે આપણને ઓળખતા નહીં હોય. ભાઈ, તમે રેવા દો ને, અનફોલો કરી નાખો. હે દીદુ, હે. તમારે જે મોડલનું વર્ક કરવું છે અમદાવાદમાં હોય તો મને ઇન્ફોર્મ કરજો ને. અમદાવાદમાં તો એવું છે કે 1.5-2 વર્ષ પહેલાં કામ આવતું હતું, હું કરતી હતી ક્યારેક ક્યારેક જ્યારે ઈચ્છા થતી ત્યારે અમદાવાદમાં. પણ હું બહારના કામ બહુ ઓછા કર્યા છે. તો <clears throat> તમે કોઈનું એક તમને કોઈ વાર કામ ઓફર કરે, બરાબર, તમે એકવાર ના પાડી દો કે મારે બહાર નથી આવવું, બીજી વાર આવે, ત્રીજી વાર, પણ તમે ના પાડો એટલે તમને સામેથી આવતું બંધ થઈ જાય. એટલે મને અમદાવાદમાં અત્યારે કોઈ આઈડિયા નથી, કેમ કે હું બહારનું કામ બહુ ટાઈમથી નથી કરતી. મહાદેવ મહાદેવ. હિરલ ચૌહાણ, કરી લીધું કામ, હવે આપણે શાંતિ. હવે જીતભાઈને એડ કરો, લાઈવમાં લ્યો. દી, સુરત રહો છો કે? હું શેર કરું એકવાર લે. અમદાવાદ, હું સુરત છું. જમી લીધું ના બાકી? જય શ્રી કૃષ્ણ. મેહુલ વિઠલાણી હાય. હું ફોલો કરું છું દી, thank you. How you? I'm fine. જય માતાજી. જીત આવી જાને, આવું કર મને. જો નથી આવતો. જીત, તને શેર કર્યું મેં, બધા બોલાવે છે તને, તું આય ને. નથી આવતો. તમારે ઉદયપુર નથી, જમવામાં બેઠા છે એટલે નહીં આવતો હોય. ફોન કરો ને એડ કરો. એને ખબર છે કે મારી બાયડી બહુ આળહુડી છે, એ ફોન લેવા રહોડામાં જાહે નહીં. મારો ફોન રસોડામાં ચાર્જમાં પડ્યો છે. હું બિગ બોસ જોતી હતી ને તો બેટરી લો થઈ ગઈ ને તો મેં ચાર્જમાં મૂક્યો, પછી ફોનમાં લાઈવ ચાલુ કર્યું. બાજુમાં મારા મમ્મીનો ફોન છે. કોલ કરો જીતને.
ચાલુ રાખો. કયું? હે, વેરી બેડ. અચ્છા, ઉપાડ્યો જ નહીં એને. ફ્રેશ થવા જ ગયો છે, નહીતર તો નો કાપે. શું કરે છે? લાઈવ હતી તને યાદ કરતી હતી, બધા યાદ કરે છે એટલે મેં મમ્મીને ફોનમાં ફોન કર્યો. જોવા નહીં હાલ 2 મિનિટ બસ. તમે બધાએ કીધું ને એટલે આપણે બોલાવ્યા. અભી આએંગે જીત સરકાર. પછી બહુ કન્ટિન્યુ કમેન્ટ આવી તો મેં તો બિચારો હૂતો હતો હું યાર. આવતા રહ્યો, આવતા રહ્યો. આમાં એડ કેમનું થાય છે? હલો, રિક્વેસ્ટ નાખતો, આમાં એડ કેમ થાય? ડાયરેક્ટ કરવું હોય તો જીત આમાં નાખતો મને ભાવે જ આવ્યો, ભાવલા આવ્યો. હાય ભાવલા. જીત રિક્વેસ્ટ નાખ. આમાં નથી આવી. આમાં કેમ કરવાનું? તારી કઈ કમેન્ટ એ નથી, મને આ આવડશે નહીં. વ્યૂ રિક્વેસ્ટ આવ્યું એ આવ્યું, મેં કરી. હવે બધા ક્યાં બોલાવે છે?
બોલો. બોલો.
આ કેમ કેમેરો
અહીંયા હજી મોઢા જોયા નથી.
એવું હોય.
કે ઓલા બધા પૂછતા હતા, જીત આવી ગયો, હાલો જીત. વોઇસ આવે છે કે વયો ગયો છે? કેમ આમ થાય?
હમ.
વોઇસ આવે છે ને?
હા.
દીદી, જીજાજીનું નામ આવે તો તમારા ફેસ ઉપર અલગ જ રોનક જોવા મળે. એ જ એવું છે.
એ તો મને હમણાં આવ્યો, મને કેમ ખબર હોય?
તને શું લાગે છે આની ઉપર? તારું શું કેવું છે?
હવાર હવારમાં પ્રશ્ન પૂછવા બોલાવ્યો છે.
સોરી. કેમ છો? મજામાં? I thought તને નોટિફિકેશન નહોતી આવી, તું લાઈવ હતી તો.
ડીએનડી હોય કે નહીં, સૂતો હોય એટલે.
ઓકે, અન્ડરસ્ટેન્ડ. એને જ પ્રેમ કહેવાય દી.
એટલે ડીએનડી માં
કઈ શક. હા, તમારો ફેસ નથી દેખાતો. અમારે નથી દેખાડવો તો. આમાં એક ભાઈ કન્ટિન્યુ કમેન્ટ કરતા હતા. ઈ તો ક્યાં ગયા?
બધું ચોટી ગયું. તને એડ કરતા નથી આવડતું ઇન્વાઇટ માંથી?
મેં ઇન્વાઇટ માંથી એટલે અચ્છા, ડોલું પ્લસ નું ઓપ્શન આવે ત્યાંથી મને એડ કરતા એટલું બધું, એટલે તમે કીધું જાજા દિવસે.
હા. બોરા તો તને કઈ ઘરે ઇન્વિટેશન નતું આપ્યું કે તું અમારું લાઈવ જોવા કરતો હોય કર, ખોટો બાટલો પાડવાનો કે હવારમાં જીકી નાખી તને હું.
રિપોર્ટ વિડીયો ચાલુ છે તમારા લાઈવ, મજા આવે કેમ કે તમે બહુ મસ્તી કરો. નિધિ ને બરાબર. તમે જી.
એડ કર મારે ફોનમાં.
હે?
રી એડ કર.
એડ કરું, એક સેકન્ડ. થઈ જતું, લેફ્ટ થઈ જતું હતું. હવે મેં ઇન્વાઇટ કર્યું, ઓલું પ્લસ નું આવે ને એમાં. હવે
હમ હમ ખબર નહીં, તૂટી ગયું તું અચાનક.
ક્યારે આવું છે હવે ઘરે? આવીશ આવીશ. નેલ કરાવવા ને દીદી રોજ લાઈવ કરતા હોય તો મજા આવે. બે ના લાઈવમાં સનમ તેરી કસમ જેવી લવ સ્ટોરી. બરાબર. ક્યારે જવાનું જીત તાર પિક્ચર જો?
જો હમણાં ફોન તો આવ્યો હતો.
હું આજે મમ્મીને કહેતી હતી, મેં તો આપણે કાલે કે પરમ દિવસે જશું એમ.
હા, કઈ પ્લાન ગોઠવી.
મારા હસબન્ડ નું નામ જીત છે. મારા હસબન્ડ નું નામ એ જીત છે. જીજાજી નો અવાજ ભારે લાગે છે, મજા નથી જીજાજીને?
ઉઠા ક્યાંથી, એમાં બહાર જ ને અવાજ ઉઠતા વેતો બારે રહેવા.
નાના માં જવા આવજો તો બી ચાલશે.
હાલો, બુલાવા ગયા. ફોન આપી ગઈ કે 100% ચાર્જ થઈ ગયું. તો તમે કેમ અલગ અલગ રહ્યો છો? નથી કેવું.
મમ્મી આવે.
તમે બે સાથે મસ્ત લાગો છો. Thank you. હાલો, હવે તો જવું જ પડશે. હાઈકોર્ટમાંથી ઓર્ડર આવી ગયો. તમારે યારે એક ફોટો પાડવો છે ઇન્ડિયા. જવાબ દઈ દે હાલાને.
હજી હમણાં તો આવીને ગયો ભાઈ, મારે નથી આવું, તબિયત ખરાબ થઈ ગઈ મારી તો.
શીટ થઈ જાય કા?
આપણે અહીં બરાબર છે, માન માન લેવલ આવ્યું ભાઈ.
શીટ થઈ જાય.
હા, અહીંયા ક્યારેક ક્યારેક ભાજી બગડી જાય, મહિનો દી ઉપર થવા એવું તો આપણે કઈ કામ નથી.
મિશ્રી.
આપણે ભાઈ.
હેલો, કેમ છો? હાય, કેમ છે તને? અમે તો બે મસ્ત છે. તમે તમને ખરાબ નથી કીધું, ખાલી પૂછ્યું મેં કે જયમો તું જીત જયમો?
હા, મમ્મી ફ્રાય કર્યા હતા રાઈસ.
કે સાથે રહેવા લાગો, બસ ભગવાનને પ્રાર્થના, હેપી રહો, ખુશ રહો.
હમ.
અમે સાથે જ છીએ. કિસને બોલા અમે લાગે અમે જેટલા હારે છીએ એટલા તમે હારે નહીં રહેતા હોય. નહીં જે.
હમ.
तुम्हारी रील अच्छी होती है. Thank you. હમ. આ એક વાર છે ને મારા ઉની દીદીને પર્સનલ પૂછવું છે, એની સરનેમ કેવી છે, એને હું વંચાય. બોલા, 10:30 વાગ્યા ને.
ખાઈને ખાઈ લે.
હમ.
હું થોડીક
જમવા બોલાવે છે, પપ્પા આવી ગયા ને તો મમ્મી કે બધા બેસી જાય જમવા. ચાલ, કરું ફ્રી થઈને ફોન. જમી લો મસ્ત, વાસણ વાસણ ઉટકી નવરી થઈ જાઓ, પછી કરું ફોન. હે ને દીકા, ચાલ મળ્યા. ચલો બધાને બાય બાય. જીત, જવાબ તો દે. આને કેમ આમ રાઉન્ડ ફરવા માંડ્યા? હેલો, ફોન આવી ગયો. મિશ્રી, ક્યારે આવું જામનગર? આવશું આવશું. આવો રાજકોટ સિસ્ટર. ફોન આવી ગયો ને. હવે જમવાનું. હા, પપ્પા આવી ગયા, હવે જમવા બેસવાના. ચલો, બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય બાય. તમને લખતા આવડે ને તો અમને રિમૂવ કરતા આવડે. ચલો, બાય બાય.